મોહર્રમ પર્વને અનુલક્ષીને ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ હતી. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તાજિયા આયોજકો, પોલીસને શાંતિ સમિતિના સભ્યોની બેઠકમાં જુલુસમાં પડતી અગવડોમાં કેમ નિકાલ કરી શકાય તેવા સૂચનો થયા હતા. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સ્ટેશન ખાતે તાજિયા આયોજકો અને શાંતિ સમિતિના સભ્યોની મિટિંગ વિભાગીય પોલીસ વડા ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. શહેર પીઆઈ પીજી ચાવડાની હાજરીમાં યોજાયેલ બેઠકમાં જેમાં આવનાર તહેવારો મુહર્રમના જુલુસ અંગે વિસ્તૃત ચર્ચા વિચારણા થઈ હતી અને જુલુસમાં પડતી અગવડોમાં કેમ નિકાલ કરી શકાય તેવા સૂચનો થયા હતા. આવનારા તહેવારો કોમી એખલાસના વાતાવરણમાં શાંતિથી ઉજવાય તે હેતુથી આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં શાંતિ સમિતિના આગેવાનો ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, જીતુ પટેલ, હરીશ પુષ્કરણા, જગદીશ શાહ, વસીમ ફળવાલા, બખ્તિયાર પટેલ, નજમુદ્દીન શેખ, સાકિર મલિક, સમીર પઠાણ, અમન પઠાણ, સિકંદર કડીવાલા તથા મોટી સંખ્યામાં તાજિયા આયોજકો અને શાંતિ સમિતિ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સાહેબ શ્રી ઓઝા સાહેબ અને પીઆઈ ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ તેમજ તાજિયા આયોજકોની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં આવનાર મોહરમ પર્વ નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. મોહરમનો તહેવાર કોમી અને એખલાસના વાતાવરણમાં ઉજવાય એ જ હેતુથી આ મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં દરેક કોમના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. આજરોજ આવનાર મુસ્લિમ સમાજનો માતમ નો તહેવાર એવો તાજિયા જે મોહરમ પર્વ નિમિત્તે આજે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી ઓઝા સાહેબ અને પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં એક શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજના આગેવાનો ભેગા થઈ પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી. આવનાર તહેવાર ખૂબ શાંતિથી અને ભાઈચારાથી ઉજવાય આ બેઠકનો હેતુ હતો. આપ સૌ મુસ્લિમ ભાઈઓને આ આવનાર મોહરમની શુભકામનાઓ અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એવી અભ્યર્થના.
પાંચ અને છ ના રોજ મોહરમ તહેવારના અનુસંધાને અંકલેશ્વર સિટી વિસ્તાર એટલે કે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુલ લગભગ મળીને ટોટલ સત્તર જેટલા તાજિયાનો નીકળવાના હોય તે બાબતે હિન્દુ સમાજ તથા મુસ્લિમ સમાજ તથા અન્ય તમામ સમાજોનો એક શાંતિ સમિતિની મિટિંગનું આયોજન અત્રે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવેલ, જેમાં તમામ સમાજના આગેવાનો અત્રે ઉપસ્થિત રહેલ હતા અને આવનાર જે મોહરમનો જે તહેવાર જે છે એ શાંતિપૂર્વક રીતે ઉલ્લાસપૂર્વક આપણે કઈ રીતે ઉજવી શકીએ તે બાબતે તમામ લોકો સાથે ચર્ચા કરવામાં આવી, એમના સૂચનો લેવામાં આવ્યા તથા બંદોબસ્ત તથા એના માટેની જે પણ વ્યવસ્થા કરવાની થાય છે તંત્ર દ્વારા અથવા પોલીસ દ્વારા તે બાબતેની સમજ કરવામાં આવી. જેટલી પણ સેન્સિટિવ અને સંવેદનશીલ બાબતો હતી તે તેમને કન્વે કરવામાં આવી, જેમાં ખાસ કરીને ડ્રોનનો ઉપયોગ, ડીજે હથિયાર વગેરે વગેરે તથા રૂટ, આ બાબતેની ગહન ચર્ચા કરવામાં આવી તથા તેમના જરૂરી સૂચનો લઈ તેને સારામાં સારી રીતે આ તહેવારની ઉજવણી થઈ શકે તે બાબતે ઉકેલ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો.